Rajkot ની સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર કચવાટ સામે આવ્યો છે. ન્યુરોસર્જન ડોક્ટર અંકુર પાંચાણીએ રાજીનામું આપ્યું છે. છેલ્લા બે વર્ષથી ડોક્ટર ન્યુરોસર્જરીના મશીન માટેની માંગણી કરી રહ્યા હતા. મંજૂરી મળી ગઈ હોવા છતાં પણ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા મશીન ખરીદવામાં આવ્યું નથી. રાજ્ય સરકાર અને આરોગ્ય મંત્રી દ્વારા પણ મશીન ખરીદી માટે મંજૂરી આપી દેવામાં આવી છે, ત્યારે આખરે કંટાળીને ડોક્ટરે રાજીનામું આપી દીધું હોવાની ચર્ચાઓ થઈ રહી છે. ડોક્ટર દ્વારા અનેક વખત પોતાના સાધનો લાવીને પણ દર્દીઓની સર્જરી કરવામાં આવી છે, ત્યારે ડોક્ટરના રાજીનામાથી બ્રેઇન અને સ્પાઇનના દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડશે.
આ પૂર્ણતઃ વ્યક્તિગત છે. એકવાર મારાથી મળવા પણ આવ્યા હતા, એટલે પૂર્ણતઃ વ્યક્તિગત છે અને વ્યક્તિગત કારણથી આ રાજીનામા આપ્યું છે. આ આ જે આજે તમે કહો છો, આ કોઈ આમાં કંઈ આધાર જ નથી. અને અને જે જ્યાં સુધી ઇન્સ્ટ્રુમેન્ટની વાત છે, ઇન્સ્ટ્રુમેન્ટ અવેલેબલ છે અને ઇન્સ્ટ્રુમેન્ટ જે બીજા બીજા જે આવતા હોય, આ આ થ્રુ પ્રોપર ચેનલ જ બધું થતી હોય અને આવતી હોય. આ તો એક કન્ટિન્યુઅસ પ્રોસેસ હોય, એટલે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટનું કારણે રાજીનામું આપે એવું ક્યારે બને નહીં. એટલે આ જે રાજીનામા છે આ પૂર્ણતઃ વ્યક્તિગત છે.
મકાન ખરીદતી વખતે ચોકસાઈ રાખવી ખૂબ આવશ્યક છે અને મકાન ખરીદતી વખતે જો પૂરતું ધ્યાન રાખવામાં ના આવે તો ક્યારેક પૈસા ખર્ચ